બેની પાઇપ રાખી લોટનું ને બધું એની પછી મહેનત તો થાય ને.
તો મિત્રો ચલો, આ યાર ફાઈબર પાછું ફિટ કરી નાખા તારે, કેમ કે હવે પાછું ઘડીક. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો જો મિત્રો, ફાઇનલી કામ ચાલુ થયું, કલર કામ જો એકદમ. જો બધા આ બધું અસ્તર કહેવાય, જે અસ્તર છે પહેલો અસ્તર, પછી માથે આવશે લાપી. જો આ ઘર પણ ખાલી કરી નાખી. જો મિત્રો, જો આ ઘર પણ ખાલી કરી નાખીએ, જો બધું થઈ જાય એકદમ રેડી. પછી થઈશ કે જો હવે બધું ખાલી કરી કારીગર આવશે ત્યારે ફટાફટ થઈ જાય એકદમ કામ મસ્ત તો એકદમ થઈ જાય, ચમચમાટ કર થઈ જાય એમ. અને આપણે આ સ્ટુડિયોનું આ જગ્યા ને ડિઝાઇન કરવાની, આ સ્ટુડિયોનું જો એકદમ ડિઝાઇન બનાવી, મસ્ત ડિઝાઇન બનાવી એમ, મસ્ત ડિઝાઇન બનાવવાની એમ. આપણે ક્વોલિટી વાઇઝ મસ્ત આવી પડે એકદમ મસ્ત ડિઝાઇન. તો ચલો મિત્રો, બારે છે વાંકી લો. હવે માતાજીની પહેલી અગર જય મહાકાલી માં. આ જો આ દીવો પણ અખંડ જ છે, મંદિર છે ને મારે મોહલ્લામાં નહીં જાય. ચલો પેલો ઘરે દીવો બધું કરવું પડે, પછી માતાજી. ચલો આપણે થઈ જાય ને દીવબત્તી, બીજું કામ આપણે કરો, બીજું કામ કરો કોઈ. ચલો ચલો રમવા પડે, આખો ઘરનો સામાન બધો બહાર કાઢી નાખી. જુઓ બધું પડી રમણ ભમણ જુઓ, પછી એકદમ થઈ જાય ચકચકાટ તમારા થઈ જશે એમ, મસ્ત થઈ જશે એમ, નવા મકાન જેવું. આ જાળી બાળી બધું થઈ જાય રેડી, એકદમ મસ્ત. તો ચલો મિત્રો, હવે વરસાદ આવતો છે બિલકુલ, રાતે રાહ જોઈને થાચ્યા, વરસાદ જ ના આવે બિલકુલ. બાઇક પણ પડી ગયો. ચલો જો એકદમ કોરું ફટ પડી ગયો, કશું કાંઈ નહીં આવી. જુઓ હાલડા બધા જતા રહ્યા, બિલકુલ કાંઈ નહીં. તો ચલો હવે મંદિરે ચલો. જય મહાકાલી માં, જય મહાકાલી માં, જય પાવાગઢવાળી, જય પાવાગઢવાળી. ચલો મિત્રો, હવે દર્શન કરી પછી આપણે નીકળીએ આપણા ધંધાની ખબર છે તમને. ચલો મિત્રો નીકળીએ, જય માતાજી. અગરબત્તી કરી નીકળીએ. ચલો ચલો, જય માતાજી. આડું રાખીને તો કૂતરો અંદર ના આવે. ચલો આપણે જુઓ સવાર સવારે કિરણ બેઠો છે. ચલો મિત્રો, જય માતાજી. ચલો મિત્રો, હવે બધું આપણે ફાઇનલ થઈ ગયું, ફાઇનલ એકદમ. જય માતાજી, જય માતાજી, જય માતાજી મિત્રો.
જય માતા.
ચલો
માતાજી સુખી રાખો.
જય માતાજી મિત્રો. ચલો મિત્રો, નીકળીએ, ચટચટાટ કરીને નીકળી. ચલો, શું કિરણ ભાઈ ગાડી જો હજો કામ કરી નાખ્યું કાલે. જો અમારે છોકરાએ ગટર લાઈનનું ઝાડખા થઈ એકદમ ચકચકાટ. ચલો. કિરણભાઈ મારે જો મોઢું ધોઈને આવી ગયા. જો હજી હા છે પીપળાઈ વાર જ્યાં છે. જા, આ મહાદેવભાઈ અમારે ફ્રી ફાયરના ગેંગસ્ટાર. જો આ અમારા ઘરના કેળા, જો કેળા આવી ગયા. જો તો હવે કેળા આવી ગયા છે, બધાને બાંટવાના છે. આપણા સબસ્ક્રાઈબરને બધાને કેળા આપવામાં આવશે. ચલો મિત્રો હવે, ચલો મિત્રો, હવે નીકળીએ. જો નીકળીએ હવે. વાદળા જુઓ ને, ગત્તો વરસાદ જ નહીં આવતો. જો તાવડા છે, થોડું પાણી પી લઈએ, મસ્ત ઠંડુ.
હે, એમાં સ્પ્રિંગ આવે કે અંદર શું નાખે? આડિયા હારી કરી નાખી, બેની પાઇપ રાખી અને દોઢ નો બધું એની પછી મહેનત તો થાય ને.
હમ ચલાવો, તમે ચલાવો. કેવું કલાકાર મને બનાવી જો.
કેટલી આડિયાથી બનાવી એમને એમ નહીં.
હા, કેવું વાતાવરણ જો મિત્રો. ચલો મિત્રો, હવે નીકળીએ. ટાઈમ થઈ ગયો, 7 વાગી ગયા. 7, જો 7 વાગી ગયા, 7 વાગી ગયા. જો ચલો મિત્રો, હવે નીકળીશું અને ત્યારે જઈને આરતી કરવાની છે અને કામ થોડું બાકી છે. ચલો મિત્રો, હવે નીકળીશું. તો મિત્રો, ફાઇનલી જો એકદમ મસ્ત કરી નાખ્યું કલર, એકદમ વ્હાઈટ કલર કર્યો. અત્યારે અસ્તર માર્યો, જો અસ્તર માર્યો અત્યારે. જો બધું કેવું પડ્યું, જો સામાન બધો બીખડી ગયો, એકદમ પ્રમાણ ભમણ પડી ગયું. મારા બધા ગાદીલા બધા બહાર પડ્યા છે જો. તો હવે મિત્રો, આની પાસે લાપી મારવાની છે. લાપી મારી એકદમ મસ્ત ફિનિશિંગ થઈ જાય, ફિનિશિંગ એકદમ લાગે ઘરે એકદમ મસ્ત. તો હવે ચલો, હવે થોડોક નાસ્તો કરી નાખ્યા, કેમ કે આખા દાડાનું સવારે એકટાણું જમ્યા અને પાછા થોડુંક સિંગ વગેરે કંઈક ખાઈ લઈએ.
તો ચલો હવે વાત અત્યારે અગરબત્તી દીવો થઈ ગયો છે મહાકાલી માનો. તો ચલો, ભણવાનું કંઈ આવડતું છે નહીં, બિલકુલ કંઈ આવડતું નહીં બિલકુલ. જો આખો દાડો ટીવી જોવાનું, બીજું કશું કામ નહીં. અને એકડી કહો તો એકડી નહીં આવડતી, કશું આવડતું નહીં. જો પાયલ, નિકિતા, જો જો ખાવાનું હોય ને ટીવી જોવાનું, બીજું કાંઈ નહીં, બસ બીજું કાંઈ આવડતું નહીં, બસ બીજું કાંઈ ધંધા જ નહીં એને. જો કામ ઘરનું ના કરે, રખડવાનું કામ, પછી ટાઈમસર ઊભું નહીં થવાનું, 10-11 વાગે ઊભું થવાનું, બસ આવું જ, બીજું કાંઈ નહીં. જો અમારા મંદિર જો, મંદિર જો શું કરે છે, શું કરે છો? હે, ટીવી જોવે છો? ચમ ટીવી જોઈને શું કરીશ તું? હે, ટીવી જોઈને શું કરીશ? ટીવી જોઈને લેસન નહીં, લેસન આવ્યું? ચાલ બેન નતા આયા તો બીજું કઈ લખવાનું નહીં આવ્યું લેસન બેસન કઈ? સમજો જો છોકરા બધા મારા મહાદેવ હોય. જો જો કામનો કૂડો, કામનો કૂડો, આમાં જો કામની કુડી, આ કામની કુડી, કામના કુડા છે બધા મિત્રો. જો કામનું કોઈ એટલે તમારે કામ કરે જ નહીં કશે, બિલકુલ કામ ના કરે. જો આ કેવડો થોડો કે થોડુંક દૂધ, જો કેવડો દૂધ થોડુંક, અને હવે થોડોક નાસ્તો કરી લઈએ, કેમ કે નાસ્તો કરે ને તો સારું એમ, પેટમાં પછી તકલીફ ના પડે એમ. જો આ કેટલું કેવડો આટલો જ છે, વધારે નહીં, આટલો જ કેવડો. થોડોક હવે નાસ્તો કરી લાગશે ને, અને પછી વિડીયો પણ એડિટિંગ કરવાનું છે અમારે. જો મંદિર શું લાવે મંદિર, જો મંદિર શું લાવે મંદિર, રોટલા લાવ્યા, રોટલા જો જો મહાદેવ ભાઈ તો જો થાળી ભરી હજી, અને હજી ઊભા થતા નહીં. આ મંદિર બે ખાતા જ નહીં બિલકુલ. જો આ ભાત ખાતા જ નહીં મંદિર જો, કેમ કે એને ભાત હાથ બીજું કાંઈ પસંદ જ નહીં આવતું, પસંદ નહીં આવતું એવું ખાવાનું કાંઈ. ચલો મિત્રો, ખડીને તમને મળીએ. ચલો તો મિત્રો ચલો આને લગાવી નાખે પાછું, અને ચાક્યું પણ એક જો ચાક્યું છે ને વાઇલ છે જો, તો પાછું લગાવી નાખે જીઓ એર ફાઈબર જો. મારા આમ ફોન, હા આડો છે ને, આડો આડો રાખ ફોન, હા આગળ આગળ રાખ બસ. તો મિત્રો ચલો આ એર ફાઈબર પાછું ફિટ કરી નાખા તારે, કેમ કે હવે પાછું ઘડીક જો કેવું બધું રમવામાં પડી હોય. અને આ જો આખા મકાનમાં લાપી અસ્તર મારીને હવે લાપી હવે કરવાની. જો મિત્રો આજ આટલું. જો મારો બ્લોગ સરસ લાગ્યો હોય તો બ્લોગર બોયને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કમેન્ટ જરૂર કરો. તો આજ આટલું, મળીએ બીજા બ્લોગમાં મિત્રો. ટાટા, bye bye.